તો મિત્રો સ્વાગત છે મારી YouTube channel Chirag Vaghela 1419માં.
વાહ 14 19.
તો ભાઈઓ ઘણા દિવસો પછી વિડીયો બનાવું છું, તો આ વિડીયોમાં તમને બહુ મોજ આવવાની છે. તો ચલો આપણે બીજી બધી પંચાયત કર્યા વગર વિડીયો ચાલુ કરીએ.
अगर पढ़ाई करने से अमीर बन जाते हैं तो आज सारे टीचर ब्लैक बोर्ड पर पेंसिल नहीं घसते, आज उन सबके हाथ में थार की स्टेटिंग होती।
અલ્યા નોનડિયા, તારી હાથ પેટીમાં કોઈને પેન્સિલથી બ્લેકબોર્ડમાં લખ્યું તું? તો હમજ છપરી કાચેંડા, બ્લેકબોર્ડ પર ચોકથી લખાય, પેન્સિલથી નહીં. હારું એ બધું જવા દે, ચોક ન બોક, તું ચોક ચોકીદાર બની જા. તો પછી તારા જેવા મહાન છપરી ચોકીદાર બને તો કોકના વાળાની, કોકની ભેંસોની, કોકના ઘરની ચેવી સુરક્ષા કરે તું. આ વિડીયોમાં જોયું નહીં અમે વાદરામ પઠમ ગુલાટીઓ મારે નકરી. એટલે તને તો આર્મીમાં લઈ લે, ફોર્મ ભરાઈ દેજે હો માર ભાઈ. હા.
सब क्या देखना पड़ रहा है?
प्यार करते हो? दोनों।
अच्छा है मैं अंधा हूँ।
અલ્યા તમારા પ્યારને મૂકો સાઈડમાં, પેલા તમે મને એમ કહેજો આ 1000 લીટરની સિન્ટેક્સની ટોકી તમારા જોડે ચોહી આવી?
खड़े हो जाओ, इधर आ जाओ। अब जो भी मुझे अपनी तरफ खींच लेगा मैं उसकी हो जाऊंगी।
जीत गया मैं।
आपने मेरा हाथ क्यों छोड़ा?
क्योंकि मुझे दिख रहा था आपको दर्द हो रहा है इसलिए।
એ તું જૂઠું ના બોલો, ઉપર વાળો બધું જોઈ રહ્યો હે. આચું આચું કે ના હાથ હાથમાં નતો આવતો, પછી લપસાઈ જ જાય ને. ચોહી આવે પણ હાથ હાથમાં યાર. તો તો જોવો એનો હાથ એવડો તો અમારા પગે નહીં.
लेकिन मैं जीत गया ना।
नहीं, जो मुझे इतनी सी तकलीफ में नहीं देख सकता वो मुझे जिंदगी भर क्या ही तकलीफ देगा।
તકલીફ તમને નહીં થાય મિસિસ સિન્ટેક્સની ટોકી, તકલીફ તો બિચારા પેલાને થા. ઓવ, જે મોચા ઉપર ઊંચો એ મોચો તો તૂટી જ જવાનો. મોચા તો મોચા એના ઘરના તોડશો, પણ પચામણનું કટ્ટું બિચારા ઉપર પડે તો અરે રે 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 રામ. હવે આપણે એવું કરીએ, એને દુઃખ એને જાતે વળી છે ભાઈ.
हाय, तुम ठीक तो हो ना? मैंने बस इसलिए फोन किया तुम्हें कि।
એ માસલા, તર્યા વગર પેલા એની વાત તો અભર પૂરી. એને હના માટે ફોન કર્યો હો, તરત ટીચુક લઈને ફોન કાપી દે તરત. પેલા એની વાત તો અભર. આ તમે જે હપ્તે આઈફોન લીધો છે ને, એને હપ્તા માટે ફોન કર્યો. હપ્તાની તારીખ આવી ગઈ તો પ્રેમથી હપ્તો જઈને ભરી દેજો. હોવ, નકર ઘરે જ આવીને આઈફોને લઈ જા હા, અને પછી કેરે ભાજી નાખશે, પછી તરજો ઓમ ઓમ ઓમ. તો ભાઈઓ, વિદાય લઈએ આજના વિડીયોમાં. ફરી મળીશું આવા મોજ ભર્યા વિડીયોમાં. તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હા, જય માતાજી.